પાલિકામાં સ્થાયી સમિતિની બેઠક મળી. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચાર કામો મૂકવામાં આવ્યા હતા, જ્યાં ચાર કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે પોસ્ટ ઓડિટની વિગત ધ્યાનમાં લેવા સારુ ચીફ ઓડિટર તરફથી આવેલ બે કામોને ધ્યાન પર લેવામાં આવ્યા હતા. આ સાથે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરનાર કુલ બે દર્દીને એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ સ્વર્ગસ્થ અતુલભાઈ નગીનભાઈ અમીનને હૃદયની બીમારીના તબીબી સારવાર કરવામાં આવેલ હોય કુલ લાખ રૂપિયાની સહાય આપવાના કામને મંજૂરી આપવામાં આવી હતી.
આજેની સ્થાયી સમિતિમાં ચાર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી, જેમાં પહેલી બે પ્રપોઝલ ઓડિટના રિપોર્ટ જાણકારી માટે આવ્યા હતા, જેને જાણમાં લીધા છે. હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર બે નાગરિકોને પચાસ પચાસ હજાર રૂપિયાના ચેકોની સહાય આપવાની જે દરખાસ્ત હતી એને મંજૂર કરવામાં આવી છે. અને પૂર્વ સભાસદશ્રીના બીમારીને કારણ સારવાર કરાવેલી, એમાં છ લાખ રૂપિયાનું બિલ હતું, એમાંથી મહત્તમ ચાર લાખ રૂપિયા મંજૂર કરવા પાત્ર હતા, જેને પણ મંજૂર કરવામાં આવેલું છે.